Navsari જિલ્લામાં ગણપતિની પ્રતિમા બાબતે પ્રાંત અધિકારીના વહીવટી હુકમ બાદ મોટી પ્રતિમાની સ્થાપના કરનાર ગણેશ મંડળોમાં કચવાટ થયો છે, જેને લઈ સોમવારે મીટિંગ રાખી હતી. તેમાં આગામી સમયમાં ગણેશ મંડળ દ્વારા ઉચ્ચ સ્તરે રજૂઆત કરી મૂર્તિની ઊંચાઈ બાબતે નિર્ણય લેવાશે. Navsari માં આગામી ગણેશ ઉત્સવને લઈને સમસ્ત Navsari વિભાગ ગણેશ ઉત્સવ મંડળ સંગઠનની બેઠક યોજાઈ હતી, જેમાં સંગઠનના સભ્યોની સાથે પ્રાંત અધિકારી અને ડીવાયએસપી સહિત વિવિધ મંડળના આગેવાનો પણ હાજર રહ્યા હતા. માર્ચ મહિનામાં પ્રસિદ્ધ કરવામાં આવેલ જાહેરનામામાં ગણેશ પ્રતિમાની ઊંચાઈ 9 ફૂટ નક્કી કરવામાં આવી હતી, જેને લઈને છેલ્લા કેટલાક સમયથી મંડળોમાં અસંતોષ જોવા મળી રહ્યો છે. સોમવારે યોજાયેલી આ બેઠકમાં પણ પ્રતિમાની ઊંચાઈનો મુદ્દો મુખ્ય રહ્યો હતો, જેમાં ગણેશ મંડળો દ્વારા ફરી એકવાર મૂર્તિની ઊંચાઈ વધારી સહકાર આપવા અપીલ કરાઈ હતી. જોકે પ્રાંત અધિકારીએ ચોખ્ખા શબ્દમાં મંડળોને 9 ફૂટથી વધુ ઊંચાઈ હશે તો કાર્યવાહી કરવામાં આવશે તેવું જણાવ્યું હતું. આ સાથે કેટલાક મંડળોએ ઊંચાઈના નિયમો Navsari માં જ કેમ લાગુ કરાયા છે તેવો પણ પ્રશ્ન કર્યો હતો.
આજરોજ અહીંયા Navsari શહેર જે ગણેશ સંગઠન છે એ સંગઠનના હોદ્દેદારો પ્રવીણભાઈ, ભરતભાઈ બધા એક અહીંયા Navsari શહેર વિસ્તારના તમામ ગણેશ મંડળના જે આયોજકો છે તેમની સાથે એક બેઠકનું આયોજન કરેલ હતું. એમાં હું અને એસડીપીઓ Navsari શ્રી સંજય રાય તરફથી તમામ ગણેશ મંડળોને મહેરબાન જિલ્લા મેજિસ્ટ્રેટ સાહેબનું જે જાહેરનામું છે, જેમાં તમામ તહેવારોની અંદર તમામ પ્રકારની મૂર્તિઓની હાઈટ 9 ફૂટથી ઉપર નહીં બનાવી તથા આનું વિસર્જન બને ત્યાં સુધી કૃત્રિમ તળાવોમાં કરવું, એ તમામ વિગતોને આવરી લેતા જાહેરનામા બાબતે ચર્ચા કરવામાં આવી છે અને સૌ ગણેશ મંડળોને વિનંતી કરવામાં આવી છે કે આ જાહેરનામાનું અક્ષરશઃ પાલન કરવામાં આવે તો આ વાર તહેવાર જે આપણે હર્ષોલ્લાસથી ઉજવીએ છીએ એમાં સરકારી તંત્ર તરફથી જે પણ વિભાગો સંકળાયેલા છે, મહાનગરપાલિકા કે ડીજીવીસીએલ, પોલીસ તંત્ર, આ બધાને પોતાની કામગીરી સહેલાઈથી કરી શકે, લોકોને હેરાનગતિ ઓછી થાય અને ખરી અર્થમાં આપણે આપણા ધાર્મિક તહેવારોને સારી રીતે ઉજવી શકીએ. આપ મીડિયાના મિત્રોના માધ્યમથી સૌ Navsari નગરજનોને અને Navsari જિલ્લાના જે લોકો છે સૌના થકી આ મેસેજ પહોંચાડવા માંગુ છું કે મહેરબાન જિલ્લા મેજિસ્ટ્રેટ સાહેબનું એક જાહેરનામું છે જે ઓનલાઈન પણ ઉપલબ્ધ છે, તો આ જાહેરનામાનું સૌ પાલન કરે અને આગામી ગણેશ ઉત્સવ માટે અત્યારથી જ ઓર્ડરો જે લોકો આપવાના હોય એ લોકો 9 ફૂટ અથવા તો 9 ફૂટથી નીચેની જ મૂર્તિનો ઓર્ડર આપે અને એનો જે પણ વિસર્જન દરમિયાન કે જે પણ કામગીરી કરવાની છે આપણે એ બધામાં જ તંત્રને પૂરેપૂરો સાથ સહયોગ આપે એવી વિનંતી છે.
મૂર્તિકારો સાથે અગાઉ ગયા અઠવાડિયે પણ એક બેઠક કરવામાં આવી હતી, જેમાં એમને પણ આ જાહેરનામા સાથે અવગત કરવામાં આવ્યા હતા અને મૂર્તિકારોને સ્પષ્ટ સૂચના આપી છે કે ગમે ત્યારે સરપ્રાઇઝ ચેકિંગ દરમિયાન જો એમને ત્યાં 9 ફૂટથી ઊંચી મૂર્તિ દેખાશે તો તેમના પર જાહેરનામા ભંગની ફરિયાદ નોંધવામાં આવશે અને કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે. જેથી મૂર્તિકારોને પણ હવે આપના માધ્યમથી ફરીવાર જણાવું છું કે 9 ફૂટની મૂર્તિ બનાવશો જ નહીં. કોઈનો ઓર્ડર આવે તો પણ આ જાહેરનામું ટાંકીને એમને કહેજો કે અમે 9 ફૂટથી નીચે મૂર્તિ જ બનાવીશું. સાથે સાથે એક મુદ્દો કહેવાનો રહી જાય છે કે ઘણા બધા ગણેશ મંડળો બીજા જિલ્લામાંથી પણ મૂર્તિઓ લાવવાના હશે, બોમ્બેથી, પૂનાથી, સુરતથી, તો આ જાહેરનામું જે છે એ તમામ મૂર્તિઓને લાગુ પડે છે. જેથી બોમ્બે, પૂના, સુરત ગમે ત્યાંથી મૂર્તિઓનો ઓર્ડર આપેલો હોય તો ત્યાંથી પણ જે મૂર્તિ લાવવાના હોય એ 9 ફૂટથી અથવા 9 ફૂટથી નીચેની જ મૂર્તિઓ લાવવાની રહેશે ફરજિયાત.
Bureau report, NTC News, Navsari.